નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ પર. અમારી ચેનલ પર નવા હોવ તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો, જેનાથી રાશિફળ વિશે રોજ નવી અપડેટ મળી રહેશે. મિત્રો, ચાલો તમને જણાવીએ કે એક કટોકટી તોફાનની જેમ આવશે. કાલે તમારે સમયસર હોવું જોઈએ, નહીં તો તમે તમારા હાથમાં ખૂબ મોટી ભૂલ કરશો. સાવચેત રહો, ભગવાનનો સૌથી મોટો આશ્ચર્યજનક સમય આવી રહ્યો છે. જો આ સમયને હાથથી આગળ વધવાની મંજૂરી આપવામાં આવે તો તમે તમારા જીવન દરમિયાન રડશો, તે એક ક્ષણમાં નાશ પામશે. હા મિત્રો, કારણ કે ભગવાન જે પણ ભગવાન માટે કટોકટીની અવગણના કરે છે, ભગવાન આની અવગણના કરતા હતા. હા મિત્રો, તેથી તમે વિડિયો શરૂ કરતા પહેલા વિડિયો શરૂ કરતા પહેલા આ વિડિયોની શરૂઆતથી અંત સુધી કાળજીપૂર્વક જોશો, તમને ચોક્કસપણે ગમશે. અને ટિપ્પણી બોક્સમાં સાચા મન જય માતાડીના સૂત્રને ત્રણ વખત વધારશે નહીં. આગામી વીસ ચાર કલાકની અંદર મધર રાનીના આશીર્વાદો સાથે તમારા જીવનમાં દુસોરોખનો દુખાવો, મુશ્કેલીનો અંત લાવશે. મિત્રો, ચાલો આપણે તમને જણાવીએ કે અહીં એવા માણસો કે જે તમારા દુશ્મનો છે, તમારા જીવન દ્વારા ધોવાયા છે. મિત્રો, વ્યક્તિ ક્યારેક દુશ્મની હોય છે અને ક્યારેક ભૂલી જાય છે, પરંતુ આ તમારી પીઠ પાછળ આવી વસ્તુ કરી રહ્યું છે જે તમને પણ મારી શકે છે. હા મિત્રો, પ્રથમ તંત્ર બીજી ક્રિયા છે ક્રિયા છે અને મિત્રો તમારી આંખો સામે આ બધું કામ કરી રહ્યા છે, તેથી અમે પણ જઈ રહ્યા છીએ. મિત્રો, સૌપ્રથમ તમે તેમના પર તેમના પર ખૂબ વિશ્વાસ કરો છો, કારણ કે તાંત્રિક તમારા પર તાંત્રિક કાર્યવાહી કરી રહી છે અને તમે જાગૃત પણ નથી. અમે તમને કહીશું કે ત્યાં કયા સંકેતો છે કે સ્પષ્ટ પુરાવા આપશે કે બ્લેક મેજિક તમારા પર કરવામાં આવ્યું છે, અને તે જ સમયે અમે તમને પણ કહીશું કે તે કોણ છે, માનવ છે અને તે તમારા પર કેમ છે, તે બ્લેક મેજિક કર્યું છે. હા મિત્રો, આ બાબતોને હળવાશથી ન લો, કારણ કે આજના સમયમાં આ બધી પ્રક્રિયાઓ ખૂબ જ સરળતાથી કરવામાં આવે છે અને કેટલાક લોકોએ આ કામને તેમનો વ્યવસાય બનાવ્યો છે કે કોઈનું જીવન કેટલાક પૈસા વેડફવાથી પૂરા થાય છે. બધા પ્રકારના શખ્સો જોવા માટે આવા કેટલાક પુરાવા મળ્યા છે. કોઈપણ માર્ગની પ્રક્રિયા કુટુંબના માથા પર કરવામાં આવી હતી, એટલે કે ઘરના માથા પર, અને ટૂંકા ગાળામાં તંદુરસ્ત વ્યક્તિ એક સારો માણસ પકડે છે અને ટૂંકા સમયમાં મૃત્યુની અવધિમાં જ તે પ્રાપ્ત થાય છે. મિત્રો, જો તમે તમારા જીવનમાં ફક્ત આ બધી પ્રક્રિયાઓના ભાગો જોશો તો આ બધી બાબતોને હળવાશથી ન લો.
તમને તાંત્રિક પ્રવૃત્તિઓથી રાહત મળે છે, હા મિત્રો, પરંતુ જો તેની અસર જીવનની વ્યક્તિ પર વધે છે, તો પછી પછીથી નિયંત્રણ કર્યા પછી તમે દર દરને ઠોકર મારશો. કેટલીકવાર આ તાંત્રિક, કેટલીકવાર તે પૂજા તરફ જાય છે, પરંતુ તમારી શંકાને હલ કરવી લગભગ અશક્ય છે કે મિત્ર, તાંત્રિક ક્રિયાનો વિશેષ નિયમ છે કે જેણે તાંત્રિક ક્રિયા કરી છે, માત્ર ત્યારે જ તે તાંત્રિક પ્રવૃત્તિ કાપવામાં આવશે. પરંતુ જો તમે પ્રારંભિક લક્ષણોને ઓળખશો અને કોઈ સારવાર કરો, તાંત્રિક પ્રવૃત્તિ પરત કરી શકાય છે. આજના આ વિડીયોમાં અમે તમને આ વિષય પર ઘણું ધ્યાન આપીશું. સૌપ્રથમ અમે તમને દસ ચિહ્નો કહીશું જે તમને આ વસ્તુને ઓળખશે. ત્યાં પછી આ પછી અમે તમને મારણ પ્રક્રિયાના કેટલાક વિશેષ સંકેતો વિશે પણ જણાવીશું, કારણ કે તેમના જીવનકાળમાં સંપૂર્ણ સ્વસ્થ રહેલા લોકોને જોવાનું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમની અંદર કોઈ ડ્રગ ખુશ ન હતો, પરંતુ કોઈએ તેમના પર ખુશ મારવાડ નથી. પ્રક્રિયા અને પરિણામો એવું બન્યું કે ભયંકર રોગ તેને થોડા દિવસોમાં ઘેરી લે છે અને મનુષ્ય ધીરે ધીરે ધ્યેય પ્રાપ્ત કરે છે. જીના મિત્રો, આત્મા ક્યાં પડે છે તે જોવું અને વિચારવું ખૂબ જ ભયંકર છે, પરંતુ તે વાસ્તવિકતામાં થાય છે. મિત્રો, જો આ પ્રક્રિયાના પ્રારંભિક સંકેતો સમજી અને સારવાર કરવામાં આવે છે, જો તમને પણ પરત આવી શકે છે, તો તમારા માટે આ બધી બાબતો પર ધ્યાન આપવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેથી તમારે સાવચેતી રાખીને થોડી સારવાર કરવી જોઈએ અને તેમાં કોઈ નુકસાન નથી. મિત્ર, જો તમે આ કરો છો તો તમે તમારા ભાવિને સુરક્ષિત કરશો અને તમારા ઘરે આવવાથી ખૂબ જ ભયંકર મોટી આપત્તિ બંધ કરશો. તો તમારે આ વિડિયો જોવી પડશે સંપૂર્ણપણે અને આ વિડિયો થોડી લાંબી થઈ શકે, કારણ કે આ વિડિયોમાં અમે ફક્ત ચિહ્નો વિશે જ વાત કરીશું નહીં, પરંતુ તમને ખૂબ જ શક્તિશાળી સમાધાન વિશે પણ જણાવીશું અને ભવિષ્યમાં તમારા અથવા તમારા ઘરના પરિવાર પર આવી કોઈ પ્રક્રિયા થઈ શકતી નથી. તમે તમારા માટે પ્રોટેક્ટરી પણ તૈયાર કરશો, ઘરનું રક્ષણ કરશે. તે જ સમયે જ્યારે તમે ઘરની બહાર નીકળશો ત્યારે તમે પણ તમારું રક્ષણ કરશો. તમારું રક્ષણ કરવું પણ ખૂબ જ મહત્વપૂર્ણ છે. મિત્રો, તમે માનશો નહીં પણ તાંત્રિક ક્રિયાઓ ઘણી રીતે કરવામાં આવે છે. તમારા વાળ, તમારા શરીરના કપડાં અથવા ફક્ત તમારા નાના ફોટો ખામી સુધીની ખાદ્ય પદાર્થોથી માંડીને.
જો કોઈએ કોઈ પ્રક્રિયા અથવા કોઈ પ્રકારની તાંત્રિક ક્રિયા કરવાનું મન કર્યું હોય તો તમે છટકી શકતા નથી, તમને ચોક્કસપણે મળશે, તમે છટકી શકતા નથી. પરંતુ જો તમે તમારી સુરક્ષા ઇલ્દ આલને મજબૂત બનાવ્યો છે તો તે તમારી પાસે આવીને પણ તમને બગાડશે નહીં અને જેણે આ ક્રિયા કરી છે તે જ નુકસાન પહોંચાડશે. હા મિત્રો, ફરી તમારા પર આ પ્રકારની ક્રિયા કરવાનું વિચારશે નહીં. તો આ વિડીયોમાં આ બધા વિષયોની દીપલી અંડે ચર્ચા કરવામાં આવી રહી છે. તમારે વિડીયો સંપૂર્ણ રીતે જોવી પડશે અને જો તમે ભવિષ્ય માટે તમારા પર કોઈ પ્રકારનું નિશાની જોશો તો તમારે સાવધ રહેવું પડશે અને વિડીયોમાં ઉલ્લેખિત વસ્તુઓ તમારા જીવનકાળમાં અજમાવી લેવી પડશે. તમારી પાસે કોઈ પ્રકારની ક્રિયા છે કે નહીં, તમારે આ પગલાં અપનાવવા જોઈએ. આ તમને ભવિષ્ય માટે સલામત બનાવશે અને ખુશ થશે. મિત્રો, હવે તમને એક વસ્તુ કહેવું ખૂબ જ મહત્વપૂર્ણ છે કે આવી વિડીયોઝ બનાવવા માટે ઘણી મહેનત લે છે. મિત્રો, ઘણા બધા અભ્યાસ પછી આવા વિડીયોઝ ખૂબ આકારણી પછી બનાવવામાં આવે છે. તે અમારા અને અમારી આખી ટીમ માટે ઘણી મહેનત લે છે. ફક્ત અમે તમને એટલું જ જોઈએ છે કે તમે અમારી ચેનલ પર સબસ્ક્રાઇબ કરો અને અમારી ચેનલ જોડાઓ. અમે ફક્ત આ વસ્તુને ગળી હાથથી વિનંતી કરીએ છીએ અને અમારા દ્વારા બનાવેલી વિડિયો જુઓ અને વિડિયોમાં ઉલ્લેખિત વસ્તુઓ સમજીએ છીએ અને તમારા જીવનમાં તેનો ઉપયોગ કરીએ છીએ. તમારું જીવન સુંદર હશે. આની સાથે અમારું મનોબળ વધશે અને અમારું સદ્ગુણનો વાસણ પણ ભરાઈ જશે. મિત્રો, ચાલો વિડિયો શરૂ કરીએ, પરંતુ તે પહેલાં તમને જય માં ભદ્રકાલીને સંપૂર્ણ ભક્તિ સાથે લખવાનું ભૂલવાની વિનંતી કરવામાં આવે છે. તમને મળશે તે ટિપ્પણીમાં સંપૂર્ણ ભક્તિ સાથે આ સાથે લગ્ન ચેનલ પર આશીર્વાદ. જો હેલી આવી છે તો પછી ચેનલ પર સબસ્ક્રાઇબ કરીને બેલ આયકનને દબાવવાનું ભૂલશો નહીં. મિત્રો, વાત કરીએ અને તમને જણાવીએ કે આ માલની પ્રક્રિયા અથવા તાંત્રિક પ્રવૃત્તિ શું છે અને તે શા માટે કોઈ પર કરવામાં આવે છે. પછી મિત્રો માની લે છે કે તમે એક વ્યક્તિ છો જેનો અર્થ સમાજમાં અને સખત મહેનતથી વધુ છે, જે તમને થોડી સફળતા આપે છે. તમે ફક્ત તે સફળતાનો આનંદ માણો છો અને તમારા જીવનમાં ખુશ છો, પરંતુ તમે આવી કોઈ વ્યક્તિ છો જે તમારી કોઈ પણ ક્રિયાઓને પસંદ નથી કરતો, તે તમારું જીવન જીવવા માટે પણ બળી જાય છે અને જ્યારે તમને સૌથી નાની સફળતા મળે છે તો પછી તે વ્યક્તિની છાતી પર જો તમે પાછા ફરવા માંગતા હો તો આવી પરિસ્થિતિમાં તે જ વ્યક્તિ આગળ વધી શકશે નહીં, પરંતુ તમને પાછળ ખેંચવાનો શ્રેષ્ઠ પ્રયાસ કરશે અને તમે સમજી શકતા નથી કે અમે તમને જે કહી રહ્યા છીએ તે કેટલીક હવાઈ વસ્તુઓ છે.
દરેક માનવીના જીવનમાં કેટલાક લોકો હોય છે જે હંમેશા તેને પાછળ ખેંચવાનો પ્રયત્ન કરે છે. તેની આસપાસ હોવા છતાં તે તેને પૂર્ણ કરવા માટે ક્યારેય સારું નથી ઈચ્છતો. તમે તેનો વિશ્વાસ નહીં કરો, પરંતુ તમારી કોઈ પણ વસ્તુ સાથે લોકો કોઈની ઈર્ષ્યા કરી શકે છે. આનાથી બળતરા પણ થઈ શકે છે. નાની વસ્તુઓ સાથે પણ ત્યાં ઈર્ષ્યા હોવી જોઈએ અને તમારા પર કોઈ પણ પ્રકારની પ્રક્રિયા કરવી જોઈએ કે મિત્રો, તમે માનો છો કે આ પ્રકારની પ્રક્રિયા કોઈ મોટી વાત નથી કે તેમનો વ્યવસાય છે, પછી તમે આવી પરિસ્થિતિમાં તમારે ખૂબ સ્માર્ટ બનવું પડશે. હવે તમે સમજો છો કે કોઈને શા માટે તાંત્રિક પ્રવૃત્તિ મળી રહી છે અથવા તે કેમ કરશે. તેથી માર્ગ દ્વારા મારે જાણવાની જરૂર છે કે તાંત્રિક ક્રિયાના સંકેતો શું છે. તેથી પહેલા અમે તમને જણાવીએ છીએ મોટું સંગીત કે જેનાથી તમે શોધી કાઢશો કે કોઈ પણ પ્રકારની તાંત્રિક ક્રિયા થઈ છે કે નહીં, પરંતુ તમે તમારા પરિવારના કોઈ પણ સભ્ય તરીકે પરંતુ તમારા પરિવારના કોઈ પણ સભ્ય તરીકે આ નિયમો લાગુ કરીને જાણી શકો છો. કેવા પ્રકારનો તાંત્રો તમને તમારી ઉપર અથવા ઉપર લઈ ગયો. જો તે થઈ ગયું છે તો પછી તમે પ્રથમ નિશાની સમજો છો કે કોઈ પણ વ્યક્તિ જેની વિશેષ વ્યક્તિત્વ છે ત્યાં એક વિશેષ અભાવ છે, પરંતુ તરત જ તાંત્રિક ક્રિયા કરવામાં આવે છે. તેની આસપાસની એનર્જી જામાં અચાનક પરિવર્તન આવે છે અને આ મોટા પરિવર્તનને કારણે તે વ્યક્તિની પ્રકૃતિ સંપૂર્ણપણે બદલાય છે. તે મિત્રો છે જ્યાં તે વ્યક્તિ પ્રથમ ધીરે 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 ધીમે ધીમે ઝડપથી વાત કરવા માટે વપરાય છે. જ્યાં તે પ્રથમ ધીરે ધીરે ફરે છે ત્યાં કરી શકે છે. હવે તે ઝડપથી જઈ શકે છે જ્યાં તેને પહેલા ખાવામાં કંઈ પણ સારું ન ગમતું હોય. હવે તે કંઈક સારું પસંદ કરી શકે છે અને કદાચ તે વ્યક્તિને ખૂબ સારી ટેવ હોય, એટલે કે યોગ, પ્રાણાયામ, કસરતો કરવામાં આવતી અને ડ્રગની અને રહેતી હતી વ્યસનોથી દૂર, તેની સામે અને અમુક પ્રકારના નશોમાં સામેલ થઈ શકે છે. જુગાર, દારૂ વગેરેમાં સામેલ થાય છે. માંસાહારીનું સેવન શરૂ કર્યું અને તેમાં પણ ખરાબ ટેવ અચાનક થઈ શકે છે. આ નકારાત્મક એનર્જી જા એ તાંત્રિક જ નોલેજ આનની અસર છે. તેથી તેના પ્રથમ મોટા ચિહ્નને આદતોમાં અચાનક પરિવર્તનની નોંધ લેવી પડે છે. આ બીજો સંકેત છે કે જ્યારે અચાનક કોઈના પર કોઈકને ફસાવવામાં આવે છે તો તે મોટા પરિવર્તન પર જાઓ. મંડળ એનર્જી જામાં મોટા ફેરફારો તેને સહન કરવામાં અસમર્થ છે અને પરિણામ એ છે કે તે વ્યક્તિના શરીરમાં કોઈ પ્રકારના રોગો ઘરે આવે છે. જેમ કે તેના શરીરમાં દુખાવો થશે, ત્યાં હળવો તાવ આવશે, પીઠમાં દુખાવો થશે, માથામાં દુખાવો થશે, ત્યાં કોઈ ભૂખ્યો રહેશે નહીં અને મોટા રોગો પણ થઈ શકે છે. આધાશીશી બગીરા હોઈ શકે છે.
પરંતુ જ્યારે તેની સારવાર કરવામાં આવે છે ત્યારે તે વ્યક્તિ પર તેની કોઈ અસર નહીં પડે. તે જ સમયે જો કોઈ ડોક્ટર કર કોઈપણ પ્રકારનું ચેકઅપ કરે છે તો તે ચેકઅપમાં કોઈ રોગ બહાર આવશે નહીં, પરંતુ બહાર બીમાર રહેશે. મિત્રો, કેટલીક વાર તે થશે. જો સારવાર કરવામાં આવે છે તો થોડા દિવસો માટે ફાયદો થશે, પરંતુ થોડા દિવસો પછી ફરીથી તે જ પરિસ્થિતિ બનાવવામાં આવશે. તેની માંદગી આગળ વધશે અને તેને છોડશે નહીં. હા મિત્રો, અને આ ફક્ત એટલા માટે બનશે કારણ કે તાંત્રિક પ્રવૃત્તિને કારણે તે વ્યક્તિ પર જે ભયંકર એનર્જી જ્યાં આવી છે તે માનવ શરીરમાં તેને સહન કરવાની શક્તિના અભાવને કારણે બદલાઈ ગઈ છે. તે તેના શરીરમાં સહન કરવાની શક્તિના અભાવને કારણે આ રોગ બદલાઈ ગયો છે, જેના કારણે આ રોગ તેના શરીરમાં અનુભવે છે. હકીકતમાં આ રોગ ખામીનું ત્રીજું સંકેત બતાવી રહ્યું નથી. તમારે ધ્યાન આપવું પડશે કે બે રીતે, ક્યાં તો વ્યક્તિ ખૂબ ગુસ્સે થશે, વિશે ખૂબ જ વાત કરવામાં આવશે, આ મામલો દલીલ કરવામાં આવશે અને ઝઘડો કરવામાં આવશે અને તરત જ ઉપડશે. અથવા ઠીક છે, વિરુદ્ધ એ પણ હોઈ શકે છે કે વ્યક્તિ એકદમ ગેરમાર્ગે દોરે છે, મૌન શાંતિથી જીવવા માટે પ્રિય રહેશે, બંધ ડાર્ક રૂમમાં રહેવું ખૂબ પસંદ કરશે. જ્યારે પણ કોઈ તેને કંઈક પૂછવાનો પ્રયત્ન કરશે, જો તમે વાત કરવાનો પ્રયાસ કરો છો તો પછી વ્યક્તિ હંમેશા નકારાત્મક જવાબ આપશે અને ઉદાસી અને અસ્વસ્થ દેખાશે. તો આ એક નિશાની પણ છે કે તે વ્યક્તિની માનસિકતા પર આધાર રાખે છે, તેની આધ્યાત્મિક અને આધ્યાત્મિક શક્તિના આધારે પ્રણાલી તેની અસર શું છે તે નકારાત્મક એનર્જી જ્યાં દાખલ કરવામાં આવી હતી અને તે કેવી રીતે વર્તે છે. પછી તમારે તેને કાળજીપૂર્વક સમજવું પડશે કે અમે મિત્રો આગલા નિશાની રહેશે તે વ્યક્તિની ધબકારા કેમ છે અને અચાનક તીવ્ર બનશે. હા મિત્રો, અને મિત્રો સામાન્ય રીતે તેમનું કાર્ય કરશે, પરંતુ પછી અચાનક અચાનક તેની ધબકારા તીવ્ર બનશે, તેનો શ્વાસ તીવ્ર બનશે અને તેના શ્વાસથી એક વિચિત્ર અવાજ પણ આવવા લાગ્યો. જો આ અચાનક થાય અને અચાનક તે મટાડવામાં આવે તો પણ તે કોઈ પણ પ્રકારની માર્ગ પ્રક્રિયાની નિશાની છે. તાંત્રિક પ્રવૃત્તિ તેને હળવાશથી ન લેવાની નિશાની છે. મિત્રો, આ એટલા માટે છે કારણ કે આધ્યાત્મિક એનર્જી જ્યાં જે વ્યક્તિના શરીરમાં હોય છે, જ્યારે માણસ તાંત્રિક ક્રિયા દ્વારા દબાવવામાં આવે છે જેથી તેના શરીરમાં નકારાત્મક એનર્જી જ્યાં દાખલ થઈ શકે.
તો પછી તે વ્યક્તિનું શરીર પ્રતિક્રિયા આપે છે, એટલે કે ઝડપી જો ઝડપી જો તેમણે વિરોધ કર્યો, તેના શ્વાસ ઝડપી બને છે, હૃદય ધબકારા વધુ તીવ્ર બને છે, પરંતુ પછીથી બધું સામાન્ય થઈ જાય છે. યાદ રાખો કે જ્યારે પણ કોઈ તાંત્રિક ક્રિયા કરવામાં આવે છે ત્યારે તેની અસર સમાન રહેતી નથી, કેટલીકવાર વધુ અને કેટલીકવાર આશા આગળ વધે છે. હા મિત્રો, હવે આગળની નિશાની કાળજીપૂર્વક સમજવા માટે છે કે આવી વ્યક્તિને કોઈ ચોક્કસ જગ્યાએ સારી સ્લીપ ઊંઘ મળશે. જો તે બીજી જગ્યાએ સૂવાનો પ્રયત્ન કરશે તો તે કાં તો સૂશે નહીં અને જો તમે સૂશો તો પણ ત્યાં ડરામણી સપના હશે. આ મિત્ર વીસ પાંચ સપના જાગશે, બૂમ પાડશે અને થોડા સમય પછી મિત્રો, તે સ્થળ જ્યાં તે સારી રીતે સૂતો હતો તે સૂવાનું બંધ કરશે અને જો તમે સૂતા હોવ તો પણ ડરામણી સપના આવશે, ભય આવશે. આ તાંત્રિક પ્રવૃત્તિનો પુરાવો પણ છે. હા મિત્રો, હવે આવી સ્થિતિમાં તમે એક ક્રેઝ અને સપના સાથે સંકળાયેલા છો કે જો તમારે પણ ધ્યાન આપવું પડશે કે જો તમારી પાસે આ દુનિયામાં તમારા મૃત પૂર્વજો ન હોય તો તે દેખાય છે અને તે તમને કંઈક કહેવાનો પ્રયાસ કરી રહ્યો છે. પછી ભલે તમે તે સમજવા માટે સક્ષમ છો કે નહીં, સમજો આ એક અલગ વસ્તુ છે, પરંતુ તમે તમને કંઈક કહેવાનો પણ પ્રયાસ કરી રહ્યા છો. તેથી તમે સમજો છો કે તમારા મિત્ર પૂર્વજો તમારા દ્વારા ખૂબ ગમ્યું છે. હમણાં તમે સૂચવશો કે તમારા ઘર અને સપનામાં કોઈ પ્રકારની તાંત્રિક ક્રિયા અથવા કોઈ પ્રકારની તાંત્રિક ક્રિયા કરવામાં આવી છે. સપના તમને માધ્યમ દ્વારા ચેતવણી આપવાનો પ્રયાસ કરી રહ્યા છે. કાળો સાપ સ્વપ્નમાં દેખાશે કે નહીં તે પણ એક સંકેત છે કે તમારા પર તાંત્રિક ક્રિયા કરવામાં આવી છે. હા મિત્રો, જો તમારી આંખો હેઠળ કાળા ગુણ અને ખાડાઓ હશે તો આવું થશે કે તમારું શરીર તે ભયંકર નકારાત્મક વિથર્જા સાથે લડવાનો પ્રયાસ કરી રહ્યું છે, જેના કારણે તમારી પાસે હંમેશા આંતરિક બેચેની હોય છે. શરીરને આરામ કરવા માટે સક્ષમ ન હોવાને કારણે ધીમે ધીમે નબળું પડી રહ્યું છે અને આંખો પર નબળાઈનું પ્રથમ સંકેત દેખાય છે. પછી શ્યામ વર્તુળો આંખોની આસપાસ રચવાનું શરૂ કરશે અને જો તમે ખાડાઓનું સ્વરૂપ લેવાનું શરૂ કરો છો તો તમે પણ ચેતવણી કરશો, જાણવા માટે કે જ્યારે પણ તમે ઘરની બહાર નીકળશો કૂતરાઓ તમને ઘણી વાર જોશે, પરંતુ તમે તમારી નજીક નહીં આવે. ખાસ કરીને કૂતરાઓ ખૂબ જ સરળતાથી નકારાત્મક એનર્જી જામાં ભાગ લે છે અને તે જ નકારાત્મક એનર્જી જાને જોતા હોય છે. કૂતરાઓ તમારા પર ભસતા હોય છે. હા મિત્રો, તેઓ તમારી નજીક પણ આવી શકતા નથી કારણ કે તેઓ તે નકારાત્મક એનર્જી જાથી ડરતા હોય છે. આભાર, ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી જય શ્રી રામ.